નમસ્કાર દર્શક મિત્રો, હું રાજ આજે ફરી એકવાર Spark Today News સાથે ગ્રાઉન્ડ ઝીરો પર આવી ગયો છું. ગઈકાલે આ જ જગ્યા પરથી આપણે વિડીયો શૂટ કર્યો હતો. ગઈકાલે પાણી વધી રહ્યા હતા અને રાત્રિના સમયે ખૂબ જ પાણી વધી ગયા હતા, પરંતુ હવે સદનસીબે પાણી ઓસરી રહ્યા છે. કેટલાક ઘરોમાં પાણી ઘૂસી ગયા હતા, પરંતુ હવે ધીરે ધીરે પાણી નદી તરફ જઈ રહ્યા છે. ત્યારે અહીંના સ્થાનિકો સાથે આપણે વાત કરીશું કે કઈ રીતની પરિસ્થિતિ રહી હતી. તો ચાલો આપણે વાત કરીએ. નમસ્કાર મિત્રો, અહીંયા કેટલીક સ્થાનિક મહિલાઓ છે, તેમની સાથે વાત કરીશું કે કઈ રીતે પૂરની પરિસ્થિતિ રહી હતી. તો બા, શું કહેશો તમે?
માં તો જમવાનું જ બનાવવાનું, લોકો બનાવી આલે તો ખાવાનું.
પાણીમાં શું કરીએ?
પાણી શું કરીએ ભાઈ અમે?
તો કઈથી લાવવાનું?
હોય તો ખાવાનું ઘરમાં, ના હોય તો નહીં ખાવાનું, વળી બેસી રહેવાનું સોનમોનું.
તો મિત્રો, આ રીતની તકલીફ પડે છે. અંગુઠણ ગામ એટલે દર વર્ષે પૂર આવે જ. એ રીતનું ઢાઢરમાં નદીમાં પાણી વધે, ઢાઢર નદીમાં, એટલે અંગુઠણ ગામમાં પૂર આવે ને એ રીતની ભૌગોલિક સ્થિતિ છે કે થોડુંક પાણી વધતા જ ગામની ચોફેર પાણી આવી જાય છે, ગામ સંપર્ક વિહોણું બની જાય છે. આ બાજુ નારિયા જવાનો રસ્તો છે, ત્યાં પણ તમે જોઈ શકો છો દૂર દૂર સુધી પાણી છે. એ તરફ રાજલી જવાનો રસ્તો છે, ત્યાં પણ પાણી છે, એટલે ગામ સંપર્ક વિહોણું બની જાય છે. શું કહેશો તમે?
અહીંયા પીવાનું પણ પાણી નહીં ભાઈ, અને ખાવા પીવાની અમારે બહુ તકલીફ છે. કેમ કે એમ દુકાન બાજુ બધું લેવા જાય એટલે રસ્તા બધા બંધ છે. એમ ડભોઈ બાજુ જવાના રસ્તા બંધ છે, અહીં નારિયા બાજુ જવાના રસ્તા બંધ છે. એટલે કાલની આ પાણીની સ્થિતિ આવી ને આવી જ છે ને પાણી જરીક પણ ઉતરવાનું નામ લેતું નહીં, એટલે કાલનું પાણી આવું ને આવું જ છે.
દર્શક મિત્રો, આ જે અંગુઠણ ગામ છે તે કોતેડી છે પાછળ ને એના કિનારે જે ફળિયું આવેલું છે ત્યાં આપણે પહોંચ્યા છે. કોતેડીના પાણી ઘરોમાં ઘૂસી ગયા હતા ત્યારે તમે જોઈ શકો છો કે કઈ રીતની પરિસ્થિતિ થઈ હતી. આ ઘર છે, માટીના લીપણવાળું ઘર છે. પાણી ઘૂસી જતા અહીં ખૂબ જ વિકરાળ પરિસ્થિતિ નિર્મિત થઈ છે. તમે જોઈ શકો છો જે લીપણ છે તે બધું ઉખડી ગયું છે. તો આ ઘરના રહેવાસી સાથે આપણે વાત કરીશું કે કઈ રીતની પરિસ્થિતિ રહી હતી.
ભાઈ, હવે રાત્રે પોની આવ્યું અને ઘરમાં ઘૂસી ગયું. અમે હું ઊંઘતા હતા અને ગોદડા બોદડા બધું પલળી ગયું છે, અનાજ પોની બધું પલળી ગયું છે. ઘરમાં ખાવા કરવાની જગ્યા છે નહીં.
તમે મિત્રો આખો રૂમ જોઈ શકો છો કે કઈ રીતનું છે. અહીં હવે આ સુકાય ત્યારે એનું કંઈ નવું થઈ શકે, બાકી હમણાં તો અહીં બેસાય નહીં, કઈ જાતનું જમવાનું બનાવવામાં તકલીફ પડે એ રીતની પરિસ્થિતિ છે. દર્શક મિત્રો, આપણે બીજા એક ઘરે પહોંચ્યા છે, ત્યાંની પરિસ્થિતિની શું છે એનો તાગ મેળવીશું. તમે જોઈ શકો છો કે આ જે લીપણવાળું ઘર છે એ બધું લીપણ ઉખડી ગયું છે. આ ઓટલો આખો પાણીમાં ધરાશયી થઈ ગયો છે. તમે ઘરમાં કઈ રીતની પરિસ્થિતિ છે તે જોઈએ.
દર્શક મિત્રો, આ કોતેડીના કિનારે આવેલું ઘર છે. તમે જોઈ શકો છો કે પાણી ઘૂસી જવાથી આ જે ઘર હતું તે ધરાશયી થઈ ગયું છે. આ માટીનું જે બનાવેલું હતું એ બધું પાણીમાં વહી ગયું છે. તમે જોઈ શકો છો, હજુ પાણી છે જ ઘરમાં જે, અને બધું પાણી પાણી જ છે જ્યાં સુધી દૂર દૂર સુધી જો. તો આ ઘરના રહેવાસી જોડે આપણે વાત કરીશું.
અમારે દર વર્ષે આ પ્રોબ્લેમ થાય છે. આ બધું જ ઢળી જાય છે, પાણી આવે ને એ સમયે, અને 2થી 3 દિવસ અમને બહુ તકલીફ પડે છે રહેવાની.
મિત્રો, આ એક વર્ષની તકલીફ નથી, દર વર્ષે અંગુઠણ ગામમાં આ જ પરિસ્થિતિ હોય છે કે દર વર્ષે
દર વર્ષે અને અમારે તો પહેલા જ ને અમારા પહેલું જમાના નળે.
તમે જોઈ શકો
એકદમ છેલ્લું ઘર છે, ઘરનું કોઈ ઠેકાણું નહીં પડે કયા ટાઈમે પડે. આ બાસરનું જે કાચું છે એ તો પડી જ ગયું છે.
આ પરિસ્થિતિ તમે જોઈ શકો છો કઈ રીતની તકલીફ છે.
અમારે નાવા ધોવાની તકલીફ ન.
જમવાની બનાવવાની તકલીફ પડે, પીવાના પાણીનું પણ તકલીફ પડે, તમે જોઈ શકો છો.
આ દેખો, આ જમવાનું બનાવે છે, આ જમવાનું બનાવે છે. દેખો, આ પાણી આવે ત્યારે અમારે આવું થાય છે. લાકડા રહે નહીં, બધું જ તણી ગયું છે.
બેન, શું કહેશો તમે આ જે પરિસ્થિતિ થઈ છે?
દર વર્ષે અમારા પ્રોબ્લેમ.
દર વર્ષે આવું જ હોય, આવી જ એ થાય.
બેન જમવાનું બનાવી રહ્યા છે. આમ તો ઘર એમનું એ થઈ ગયું છે, પરંતુ તોય આપણે હિંમત રાખીને, આ અંગુઠણ ગામ એવું છે કે જે આ દર વર્ષે આ પરિસ્થિતિનો સામનો કરવો પડે છે, એટલે આમ ગામ આ માટે તૈયાર હોય છે, પરંતુ કુદરત ખબર નહીં શું કરી રહી છે.
અમારે છેલ્લે વાર.
દર વર્ષે આ રીતનું જ પરિસ્થિતિ હોય છે. દર્શક મિત્રો, અન્ય એક ઘર કે જ્યાં પણ પાણી ઘૂસી ગયા હતા ત્યાંના રહેવાસી સાથે વાત કરીશું. શું નામ છે તમારું?
ગણેશ.
તો કઈ રીતની પરિસ્થિતિ રહી હતી આ ઘરમાં?
અંદર મતલબ મેં દિવાલની હોહરું આવી ગયું હતું પાણી.
તમે ઘરની પરિસ્થિતિ પણ જોઈ શકો છો, બધું પાણી પાણી જ થઈ ગયેલું હતું. હવે પાણી ઉતરી ગયા છે ત્યારે થોડીક રાહત થઈ છે.
દિવાલની હોટ શેઠી પેઠ છે, કાચી દિવાલ ખરી ને.
મિત્રો, આ કાચી દિવાલ છે ને એને કારણે આરપાર પાણી ઘૂસી ગયા હતા અને એના કારણે ઘરમાં પણ તકલીફ પડી છે. આખી રાત કાઢવામાં બા શું તકલીફ પડે છે?
હવે આ સોરો હુઈ ગયો તો સર, અને મેં જાગતી જાગતી રહેતી, એ તકલીફ થઈ જ છે ને હવે. અહીંયા લગી આવી ગયું હતું.
બરાબર. ક્યારથી આ પાણી ઉતરવાની શરૂઆત થઈ?
મતલબ મેં સવારથી જ.
સવારે સવારે.
શું નામ છે બા તમારું?
શાંતાબેન.
શાંતાબેન. તમે જોઈ શકો છો મિત્રો કઈ રીતની પરિસ્થિતિ થાય છે. આ રીતે દર વર્ષે ખૂબ જ તકલીફ પડે છે. ગામનું છેલ્લું ફળિયું છે જ્યાં પાણી આવી ગયા હતા. કેટલાક ઘરો જે અમે તમને બતાવ્યા એ ઘરમાં પાણી ઘૂસી ગયા હતા. ખૂબ જ તકલીફ પડે છે. પાણી હવે ધીરે ધીરે ઉતરી રહ્યા છે. આમ તો ખાસા દૂર સુધી પાણી હતા, પણ હવે ઉતરી રહ્યા છે. આ વર્ષ આ રીતની દર વર્ષે એકથી બે વાર, વધુ વાર પણ કેટલીક વાર તકલીફ થઈ જાય છે. દર્શક મિત્રો, આ પરિસ્થિતિ માટે એમ નથી કે તંત્ર પણ પ્રયત્નશીલ નથી. ગામના સરપંચ પણ આ માટે પ્રયત્નશીલ છે. અલગ અલગ સંરક્ષણ દિવાલો બની રહી છે. ઘર જે પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ મળી રહ્યા છે તે પણ ઊંચા બનાવવામાં આવી રહ્યા છે, પણ ક્યાંક કેટલીક ક્ષતિઓ રહી જતી હોય છે અને એ અમે તમને બતાવવાનો પ્રયત્ન કર્યો છે. આ માટે આ જે પરિસ્થિતિ થાય છે એના માટે તલાટીથી લઈને સરપંચ ને અધિકારીઓ પણ પ્રયત્નશીલ છે કે આ રીતની પરિસ્થિતિ વારંવાર ન બને, પણ હજુ પણ કેટલીક ક્ષતિ રહી જતી હોય છે અને એ બતાવવાનો પ્રયત્ન તમને કર્યો છે.